વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી. એક સમય હતો કે જ્યારે દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા બાળકોને દરરોજ વાર્તાઓ કહેતા અને સંસ્કાર ચિંતનનું કામ કરતા. પરંતુ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં આજે પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ, જેને સાંભળીને તમે તમારા બાળપણમાં જરૂરથી ખોવાઈ જશો. અને મને લગભગ આશા છે કે આ વાર્તા તમે ક્યારેય નહીં સાંભળી હોય, અને જો સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણમાં ખોવાવા માટે તૈયાર થઈ જાઓ, અને જો ના સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણને જીવવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ. છેલ્લે સુધી તમને જકડી રાખી અને ખૂબ જ રસપ્રદ એવી સાત સોનીની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ. એક મોટું શહેર અને આ શહેરમાં સાત સોની રે. એ પોતાની કારીગરી માટે ખૂબ પ્રખ્યાત, દૂર દૂરના દેશ સુધી વખણાતા અને બધા સાથે ને સાથે જ કામ કરે. હવે એક દિવસ એક જમીનદાર કે જે આ જ નગરથી કેટલે દૂર રહેતો, એણે આ સાતેય સોનીઓને પોતાની સ્ત્રી માટે કેટલા ઘરેણાં બનાવવા પોતાના ઘરે બોલાવ્યા. હવે જમીનદારે તો એનો બહુ સારો એવો સત્કાર કર્યો ને પોતાના મહેલના ઓરડામાં લઈ ગયો. એ ઓરડામાં એને ઉતારો આપ્યો અને આ જ ઓરડામાં આ લોકોએ કામ પૂરું કરવાનું હતું. પણ આ જે જમીનદાર હતો એનું મોઢું બહુ ભયંકર હતું. એનું મોઢું જોઈને જ સોનીઓ કામ કરવાનું મૂકી અને ભાગી જવાનું વિચારતા હતા, પણ એમને લાલચ લાગી એટલે એ ભાગી ન શક્યા. હવે આવતાની સાથે જ જમીનદારે તો એના કામના પ્રમાણમાં કેટલાક રૂપિયા આપી દીધેલા અને કામ પૂરું થાય એટલે વધારાનાય આપશું અને સાથે ઇનામય આપશું એવું વચન આપેલું. એટલે સોની ત્યાંથી ભાગી ન ગયા ને ત્યાં ને ત્યાં જ રહ્યા. હવે આ સોની પોતાનો બધો સામાન, ભઠ્ઠી, કોયલા, ફૂંકણી, બધી વસ્તુઓ એ ઓરડામાં મૂક્યા અને એ પછી આ જમીનદાર સોનીઓને એક બીજા નાના ઓરડામાં લઈ ગયો. આ ઓરડામાં એક પલંગ પાથરેલો હતો અને એની પાસે એક બકરી બાંધેલી. એ ઓરડો બતાવી અને જમીનદારે સોનીને કીધું કે આપણે જે ઓરડામાં આવ્યા ને એ તમારા કામ માટેનો છે અને આ ઓરડો તમારા સુવા માટે, આ પલંગ પણ તમારે હુવા માટે જ છે, એટલે જ અહીંયા પાથરેલો. તમને કાંઈ પણ ખાવાનું નહીં આપવામાં આવે, પણ પેલા ખૂણામાં જે બકરી બાંધેલી જ ને એનું દૂધ પીજો, એટલે તમે ભૂખે નહીં મરો અને બકરી એટલું દૂધ આપે કે તમે સાતેય એના દૂધથી ધરાઈ જશો. આ ઉપરાંત એનું દૂધ એટલું બધું સરસ છે કે સારામાં સારી રસોઈ પણ એની બરાબરી ન કરી શકે અને એ દૂધમાં કેટલાય ગુણ પણ ભલા ભલા છે અને દૂધ શરીરને પુષ્ટ અને બુદ્ધિને તીવ્ર બનાવે છે. પણ એટલું યાદ રાખજો કે તમને જે કામ સોંપવામાં આવ્યું એ તમારે 7 જ દિવસમાં પૂરું કરવાનું. જાઓ, હવે કામ કરવા માંડો. હવે જમીનદારના આવા વર્તનથી સોનીઓ તો નારાજ થયા, પણ લાલચને વશ થઈ એમણે તો કામ કરવા માંડ્યું. એક દિવસમાં તો એવો એટલું કામ કર્યું કે 7 દિવસમાં એ કામ પૂરું થઈ જ જાય એવી એમને ખાતરી થઈ ગઈ.
હવે કામથી નવરા થઈ અને સાંજે હુવાના ઓરડામાં ગયા. ત્યાં બકરીને દોઈ અને દૂધ પીધું. હવે દૂધ પીધા પછી એઓને ખરેખર જણાયું કે જમીનદારે જે દૂધના સંબંધમાં વાત કરી હતી એ એકદમ સાચી હતી. એઓએ પોતાની આખી જિંદગીમાં ક્યારેય પણ આવું સુગંધી અને સ્વાદવાળું દૂધ નહોતું પીધું. દૂધ પીતા જ પોતાના ચિત્ત એટલા બધા પ્રસન્ન થઈ ગયા કે એ તો ઊંઘથી ઘેરાવા લાગ્યા અને એ હુવા માટે પલંગ ઉપર ગયા. પણ એ પલંગ ઉપર છ જ જણા હુઈ શકે એમ હતું. એથી છ જણા પલંગ ઉપર હૂતા અને એક નીચે ભોંય ઉપર હૂતો. હવે જ્યારે બરાબર મધ્યરાત્રિ થઈ ત્યારે નીચે હૂતેલા સોનીના પગના તળિયા પેલી બકરી ચાટવા લાગી અને થોડાક જ વખતમાં એ બકરી સોનીનું સર્વ લોહી ચૂસી ગઈ અને સોની ચૂ કે ચા કાંઈ પણ કર્યા વગર જ મરણ પામ્યો. એના મરણ સમયે વીજળીના જેવો કડાકો થયો અને ઓરડો લીલા પ્રકાશના પ્રકાશથી ઝગમગી રહ્યો. એ જ વખતે પેલો જમીનદાર ત્યાં નીકળી આવ્યો અને આવતાની સાથે જ એણે બકરીને પૂછ્યું, કેમ બેન, તને આનંદ થયો? તારી ભૂખ મટી કે નહીં? બકરીએ તો જવાબ આપ્યો, ભાઈ રાક્ષસ, જ્યાં સુધી તું મને પુરુષનું લોહી પાય છે ત્યાં સુધી મારી ભૂખ કેમ ન મટે? મટે જ ને. તરત જ બીજો કડાકો થયો અને સાથે જ જમીનદાર અને મરેલા સોનીની લાશ ત્યાંથી કોણ જાણે ક્યાં વહી ગઈ, કાંઈ ખબર જ ન રહી. પણ પેલા પલંગ ઉપર સૂતેલા છ જણા આ બનાવથી બિલકુલ બેખબર હતા. એ તો ઊંઘતા જ હતા. હવે બીજે દિવસે સવારે બધા ઉઠ્યા ત્યાં તો પોતાનામાંથી એક માણસને ઓછો થયેલો જોઈ અને સોનીઓને ઘણી નવાઈ લાગી. તેઓએ બહુ તપાસ કરી પણ ક્યાંય પત્તો લાગ્યો નહીં. છેવટે તેઓએ પોતાના કામે વળગ્યા. એઓના મનમાં જુદી જુદી જાતના વહેમ આવવા લાગ્યા. એટલામાં ત્યાં જમીનદાર આવ્યો અને એ બોલ્યો, એક દિવસ તો જતો રહ્યો, હવે માત્ર 6 જ દિવસ બાકી રહ્યા. યાદ રાખજો કે 6 દિવસમાં તમારે તમારું કામ પૂરું કરવાનું. હવે સોનીઓ તો તન તોડ મહેનત કરી અને મીંડ્યા કામ કરવા, પરંતુ એક માણસ ઓછો થવાથી પેલા દિવસના જેટલું કામ ન કરી શક્યા. તો પણ એમને આશા તો હતી જ તે કે ઠરાવેલા વખતમાં આપણે આપણું કામ કરી લેશું. તેઓએ બિચારાએ તો રાત પડતા સુધી કેટલુંય કામ કર્યું અને વચમાં અડધી ઘડી આરામ પણ ન લીધો. અંતે જ્યારે ઘણી રાત થઈ ગઈ અને એને ખૂબ ભૂખ લાગી એટલે કામ ઉપરથી ઉઠી અને બકરી દોવા લાગ્યા અને દૂધ પીતા જ એમને તો ઊંઘ આવવા લાગી એટલે એઓ પલંગ ઉપર હુવા ગયા. પરંતુ તેમને ઘણી જ નવાઈ લાગી કે પલંગ આજે વધારે નાનો થઈ ગયો હતો, એટલે કે એના ઉપર પાંચ જ માણસથી હુઈ શકાય એમ હતું. એથી આજે પાંચ ન્યા હૂતા અને એક જમીન ઉપર હૂતો. હૂતાની સાથે બધા ઊંઘી ગયા ને વળી પાછી મધ્યરાત્રિ થઈ એટલે જમીન ઉપર હૂતેલા સોનીના પગના તળિયા પેલી બકરીએ ચાટવા માંડ્યા અને થોડીક વારમાં લોહી વગરનું મડદું થઈ અને એ પડી ગયો. ત્યાર પછી પેલા દિવસની જેમ જ જમીનદાર નીકળ્યો, બકરી સાથે એ જ સવાલ જવાબ કરી અને મરદું અને એ બંને અલોપ થઈ ગયા. અને સવારમાં ફરીવાર બધા જાગ્યા. સોનીઓએ જોયું કે આજ પણ આપણો એક મિત્ર ક્યાંક ગયો. બહુ તપાસ કરી પણ એનો ક્યાંય પત્તો ન લાગે.
ફરીવાર કામે લાગ્યા. પોતાના બે મિત્રો આવી વિચિત્ર રીતે ખોવાઈ જવાથી તેમના હૃદયમાં બીક તો લાગી ગયેલી. તેઓ કંઈક લોભ અને કંઈક જમીનદારના ડરથી કામને છોડી ન શક્યા. આખો દાડો કામ કર્યા કર્યું, પણ આગલા દિવસ જેટલું એવો કામ ન કરી શક્યા, કારણ કે બે ઘટી ગયા હતા. હવે રાતના જ્યારે પલંગ ઉપર હુવા ગયા ત્યારે ફરીવાર એને ખબર પડી કે આજે પલંગ ઉપર ચાર જણા જ હુઈ શકે એમ છે. એટલો નાનો થઈ ગયો. એ રાતે પણ એક ગુમ થયો. એ પ્રમાણે દરરોજ એક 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 એ માણસ ગુમ થવા લાગ્યા અને છઠ્ઠે દિવસે બે જ માણસો રહ્યા. એ બંને જણાએ એક યુક્તિ રચી કે આજે આપણે એકબીજાની ચોટલીએ ગાંઠ વાળીને હુઈ જાવું, જેથી એક ગુમ થાય તરત જ બીજાને ખબર પડે. હવે એ રાત્રે જ્યારે હુવા ગયા ત્યારે એક માણસ હુઈ શકે એવડો પલંગ થઈ ગયેલો. એક માણસ પલંગ ઉપર હૂતો અને બીજો એની ચોટલીની હારે પોતાની ચોટલીની ગાંઠ વાળી અને જમીન ઉપર હૂતો. દરરોજની જેમ બકરીએ નીચે હૂતેલા માણસના પગના તળિયા ચાટી એને મારી નાખ્યો અને થોડી વારમાં જમીનદાર આવી અને મરેલા સોનીને લઈ અદૃશ્ય થઈ ગયો. પણ જ્યારે નીચે પડેલા હોનીના તળિયા બકરીએ ચાટવા માંડ્યા ત્યારે પલંગ ઉપર સૂતેલા સોનીની ચોટલીમાં કંઈક વેદના થતી હતી. એથી એણે પડ્યા પડ્યા એ રાતનો ભયંકર દેખાવ જોયો. જ્યારે એને ખબર પડી કે મહેલમાં હું કામ કરું છું એ મહેલ આ માણસ ખાનાર રાક્ષસનો છે, ત્યારે એ ભયથી થરથર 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 માંડ્યો ધ્રૂજવા. હવાર થતાં જ કુદરતી હાજતને બહાને એ તો મહેલમાંથી નીકળી અને મુઠ્ઠીઓ વાળીને ભાગ્યો. એના નાસવાની ખબર તરત જ પેલી બકરીને થઈ. એથી એણે સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને સોનીની પાછળ "મારા વાલા સ્વામી, મને મૂકીને ક્યાં જાઓ છો?" એમ બૂમ મારતી મારતી દોડી. પણ સોનીએ તો એ કપટી સ્ત્રીની માયાની સર્વ ખબર, એટલે વધારે ઉતાવળથી દોડવા માંડ્યો. દોડતા દોડતા એક વડના ઝાડવા ઉપર આવી ગયો. એ ઝાડની નીચે શિવજીની મૂર્તિ હતી. સોની તો બીકથી ઝાડની ઉપર જઈને બેહી ગયો અને નમ્ર ભાવે શિવજીને પ્રાર્થના કરવા લાગ્યો, હે શિવજી, હે ભૂતનાથ, મારું રક્ષણ કરો, આ દુષ્ટ સ્ત્રીથી મને બચાવો, ભગવાન મને બચાવો, ભોળાનાથ મને બચાવો, ભગવાન બચાવો. હવે ભગવાન શંકરે એની પ્રાર્થના સાંભળી. હવે પેલી સ્ત્રી રૂપધારી રાક્ષસણીએ ઝાડ ઉપર ચડવા માંડ્યું. બહુ મહેનત કરી પણ એ ઝાડ ઉપર ચડી જ ન શકી. એ નીચે બેઠી અને રોતા રોતા સોનીને કે, હે સ્વામીનાથ, તમે ઘણા જ નિર્દય, તમે મને શા માટે મૂકીને હાલ્યા જાવ? નીચે આવો, હું તમારી પાસે જરૂર આવત, પણ આવડા મોટા ઝાડ ઉપર ચડતા મને બીક લાગે. મારા વાલા, હવે માની જાવ, નીચે ઉતરો. આમ કાલાવાલા કરતી એ સ્ત્રીએ તો પોતાના વાળ છોડી નાખ્યા, કપડાં ફાડી નાખ્યા અને રડી રડીને આખું જંગલ ગજવી મૂક્યું. હવે કર્મ સંજોગે એક રાજા એ શિકાર કરવા આવી ગયો. એ રાજાએ રૂપ રૂપના ધામ સરખી એ સ્ત્રીને ઝાડની નીચે બેહી અને રડતી જોઈ. એટલે રાજાએ પૂછ્યું, સુંદરી, તું શા માટે રડે છે? એટલે સ્ત્રીએ પોતાનું રડવાનું કારણ જણાવ્યું. રડવાનું કારણ જાણી અને રાજાએ ઝાડની ટોચ ઉપર બેઠેલા હોનીને કીધું, ભાઈ, તું આવી સુંદર સ્ત્રી સાથે આવી રીતે ખરાબ કેમ વર્તે છે? નીચે ઉતર અને એને ઘરે લઈ જા.
હવે સાચી વાત કહેવાથી તો સોની ડર્યો, એટલે બોલ્યો, શ્રીમાન, હું એને આજથી જ ત્યાગી દઉં છું. એની સાથે મારે કોઈ પણ પ્રકારનો હવે કોઈ સંબંધ નથી. તમારી મરજી હોય તો એને ખુશીથી લઈ જાઓ. હવે રાજાને તો ભાવતું તું ને વેદે કીધું એવું થયું. હું મારી પ્રજા પાસેથી કોઈ પણ વસ્તુ મફત નથી લેતો, માટે એની કિંમત તરીકે તું આ 2 લાખ રૂપિયાની કિંમતનો હીરાનો હાર લે. સોનીએ ઉત્તર આપ્યો, ઠીક, એ હાર તમે નીચે મૂકી દ્યો. મેં સોગંદ ખાધા કે જ્યાં સુધી એ સ્ત્રી અહીંયાથી જાય નહીં ને ત્યાં સુધી હું નીચે નહીં ઉતરું. હવે રાજાએ તો એ હાર ઝાડની નીચે મૂકી દીધો અને સુંદર સ્ત્રીને ઘોડા ઉપર બેહાડી અને રાજા તો હાલતો થયો. ઘરે જઈ અને રાજાએ એની સાથે ઘણી ધામધૂમથી લગ્ન કર્યા. હવે આ રાજા પોતાના એક ઘોડાને, એક કૂતરાને અને એક પુત્રને બહુ પ્રેમ કરતો. એક વખત આ રાક્ષસનીએ રાજાના વાલા ઘોડાને મારી નાખ્યો ને ખાઈ ગઈ અને રાત્રે ઘોડાના હાડકાં બીજી રાણીઓના મહેલમાં ફેંકી દીધા. બીજા દિવસે રાજા પોતાના વાલા ઘોડાને ન જોવાથી ઘણો દુઃખી થયો. એણે નવી રાણી એટલે કે આ રાક્ષસણી પાસે જઈને કીધું કે મારો માનીતો ઘોડો કોણ જાણે ક્યાં જતો રહ્યો. એટલે નવી રાણી કે, બીજી રાણીઓના મહેલમાં તપાસ કરાવો ને. રાજાએ તો બીજી સાત રાણીઓ હતી એના મહેલમાં તપાસ કરાવી તો પોતાના વાલા ઘોડાના હાડકાં ત્યાં મળી આવ્યા. આથી રાજા હાતેય રાણીઓ ઉપર ખૂબ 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 ગુસ્સે થયો. એઓનું અપમાન કરવામાં કાંઈ બાકી રાખ્યું નહીં, કેટલું સંભળાવ્યું. રાણીઓએ પોતાની નિર્દોષતા સાબિત કરવા માંડી, પણ રાજા આગળ એનું કાંઈ ન હાલ્યું, કેમ કે રાજાએ કાંઈ સાંભળ્યું જ નહીં. હવે બીજા દિવસે રાજાનો વાલો એવો કૂતરો એ ગુમ થઈ ગયો અને ત્રીજે દિવસે તો રાજાનો પ્યારો પુત્ર પણ કોણ જાણે ક્યાં ખોવાઈ ગયો, તેનો પત્તો જ ન લાગે. સાતેય રાણીઓના ઉપર જ એના દોષ ઢોળવામાં આવ્યા. હવે રાજાના તા ક્રોધની કોઈ હદ ન રહી. એણે તો રાણીઓને ગરદન મારવાનો હુકમ કર્યો, પણ પ્રધાન સમજદાર હતો. એણે કીધું કે રાજન, આ બધી રાણીઓ ગર્ભવતી છે એટલે એને મારી ન નખાય. એટલે એમના જીવ તો બચ્યા, પણ એક અંધારા ભોયરામાં એ સાતેય રાણીઓને પુરાવી દીધી. હવે આ અભાગી રાણીઓ અંધકારવાળા ભોયરામાં કેદી તરીકે પડી અને ભૂખથી પીડાવા લાગી. એટલામાં તો બધાથી મોટી રાણી હતી એને પુત્ર જન્મ્યો, પણ ભૂખના દુઃખે પુત્ર ઉત્પન્ન થતાં જ તેના સાત ભાગ કરી અને સાતેય રાણીઓ ખાઈ ગઈ. કેટલા દિવસો એ બાળકના માંસ પર ટકી. પછી બીજી રાણીએ પુત્રને જન્મ આપ્યો, એની પણ પહેલા બાળક જેવી જ દશા થઈ. એ પ્રમાણે છ રાણીઓએ પુત્રો જણ્યા અને બધાને રાણીઓ ખાઈ ગઈ. જ્યારે સાતમી રાણીને પુત્ર આવ્યો ત્યારે બીજી રાણીઓએ કીધું કે લાવો, આ બાળકને મારીને ખાઈ જઈએ, એના માંસથી કેટલાક દિવસ નીકળી જાહે. આ સાંભળી અને એ નાની રાણીએ કીધું કે બહેનો, હું મારા પુત્રને નહીં મારું. તમે તમારા બાળકોના માંસના છ ટુકડા મને આપ્યા જ ને, એને હું અડી નથી.
એ મેં એમ જ રહેવા દીધા. તમે એ ખાઈ જાઓ અને મારા પુત્રને ન મારતા. રાણીઓની વાતચીત આ પ્રમાણે થતી હતી ત્યાં શિવ પાર્વતી અદૃશ્ય ઊભા ઊભા એ સાંભળતા હતા. એ રાણીનો પુત્ર પ્રેમ જોઈ અને ઘણા ખુશ થઈ ગયા. શિવજી તો સાતમી રાણીના પિતાનો રૂપ લઈ અને રાણી પાસે જઈને બોલ્યા, પુત્રી, મેં તારા દુઃખની વાત જાણી હતી, પણ વખત ન મળી શકવાથી જલ્દી હું તારી પાસે આવી શક્યો નહીં. માટે હવે તું ગભરાઈશ નહીં. આજથી તમો સાતેય રાણીઓ માટે દરરોજ ઉત્તમ ભોજનની થાળો આ આવ્યા જ કરશે. તમને હવે બીજા કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં પડે. એટલું કહી અને શિવજી ભોયરામાંથી અલોપ થઈ ગયા અને એ પછી રાણીઓને છાની રીતે દરરોજ પેટ ભરીને ઉત્તમ ખાવાનું મળવા લાગ્યું. હવે શિવજીના ખોરાકથી રાજકુમાર એક જ વર્ષમાં 20 વર્ષના જેવડો મોટો થઈ ગયો. એક દિવસ એણે પોતાની માને પૂછ્યું, માતા, મારા પિતા, કાકા કોઈ છે કે નહીં? અને છે તો ક્યાં છે? રાણીએ રડીને કીધું કે બેટા, તારો બાપ તો છે, પણ એણે અમારી આ સ્થિતિ કરી. આવી બધી વાત કીધી અને કીધું કે મારા પિતા હજી જીવે અને તે જ આપણને હંમેશા ખાવાનું પૂરું પાડે છે. આ સાંભળી અને રાજકુમારે કીધું, માં, મને આજ્ઞા આપો તો હું અંધારા ભોયરામાંથી નીકળી મારા દાદાને મળું. રાણીએ તેને પહેલાં તો બહુ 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 ના પાડી, પણ આખરે રડતા રડતા કુંવરને વિદાય કર્યો. હવે શોધતા શોધતા રાજકુમાર પોતાને દાદાને ત્યાં પહોંચ્યો અને પોતાની ઓળખ આપી. દાદા તો એને મળીને ખૂબ આનંદ પામ્યા. એણે રાજકુમારને કીધું, ભાઈ, મારે લાયકનું કોઈ કામ હોય તો બતાવો, હું તમારા માટે પ્રાણ સુદ્ધા પણ આપવા તૈયાર છું. રાજકુમારે કીધું કે મારા માટે લાકડાનો એક એવો ઘોડો કરાવો કે જે મારા હુકમ પ્રમાણે આકાશમાં ઉડી શકે, જમીન પર દોડી શકે. તરત જ એણે એવો ઘોડો તૈયાર કરાવ્યો, એટલે એના ઉપર બેસી અને એ પોતાના પિતાના મહેલ તરફ ગયો. એ વખતે રાજ દરબાર ભરીને રાજા બેઠા હતા. રાજકુમારે દરબારમાં જઈને કંઈક નોકરીની અરજ કરી. એનું રૂપ અને મજબૂત બાંધો જોઈ અને રાજા ખુશ થયો અને તરત જ એને નવી રાણી એટલે પેલી જે રાક્ષસની હતી એના મહેલમાં જમાદાર તરીકે મૂક્યો. તે પોતાના લાકડાના ઘોડા ઉપર બેહી અને ચારેય બાજુ ફરવા લાગ્યો. એના રંગ રૂપે તો થોડાક વખતમાં ઘણાના મન હરી લીધા. હવે રાક્ષસનીએ એને બારીમાંથી એક દિવસ ધ્યાનપૂર્વક જોયો અને જોતા જ એ ઓળખી ગઈ, એ જાણી ગઈ કે આ રાજકુમાર ને રાજાની આકૃતિ ઘણે ભાગે સરખી જ છે, એથી જરૂર એ રાજાનો જ પુત્ર હોવો જોઈએ અને ભોયરામાંથી જ ઉત્પન્ન થયો હશે. હવે એનું કાસળ કાઢવા રાણીએ તો સાંજે પોતાના બધા લુગડા ઘરેણાં ઉતારી નાખ્યા, ફાયટા તૂટા કપડાં પહેરી અને સ્ત્રી ચરિત્ર કરીને રિહાઈને બેઠી. રાજા મહેલમાં આવ્યા અને આવીને જોયું તો રાણી રિહાયેલા. રાજા તો બી ગયા. બહુ નમ્રતાથી ને પ્રેમથી રાણીને રિહાવાનું કારણ પૂછ્યું. પહેલાં તો રાણી બોલે જ નહીં, આઈ ન બોલી, પણ જ્યારે રાજાએ બહુ કાલાવાલા કર્યા ત્યારે કે તમે શું સમજોસ કે હું કંઈ નથી સમજતી? મને હમણાં ને હમણાં મારા પિતાને ત્યાં મોકલી દો, મારે મારા પિતાને મળવું છે. હમણાં કોઈને મોકલી મારા પિતાના સમાચાર મંગાવો અને એ સાથે જ ગાતું પાણી અને વનસ્પતિ ચોખા જેનું ઝાડ 40 ગજ ઊંચું થાય અને જેમાંથી પાક્કા ચોખા નીકળે એ બે વસ્તુઓ મને હમણાં ને હમણાં જ મંગાવી દો. અને જો નહીં મંગાવી આપતા હો ને તો હું આ હાલી. જો તમે મને ચાહતા જ હોવ ને તો મારા મેલે જે નવો જવાબદાર આવ્યો જ ને, તમે જેને હમણાં જ મૂક્યો, એને જ આ કામ માટે મોકલી દો. રાણીની ઈચ્છા એટલે ભાઈ રાજાની ઈચ્છા. વચન આપી અને ત્યાર પછી રાજાએ રાજકુમારને બોલાવીને કીધું, વીર યુવક, હમણાં જ અહીંયાથી જાઓ અને ગાતું પાણી અને વનસ્પતિ ચોખા અને રાણીના પિતાની ખબર અંતર એટલું લઈને જલ્દી આવો. રાણીનો આ કાગળ છે એ રાણીના પિતાને આપી દેજો. તરત જ પોતાના લાકડાના ઘોડા ઉપર બેહી અને રાજકુમાર રાક્ષસોના શહેર તરફ રવાના થયો. જતા જતા મહિના પછી એક ગાઢ જંગલમાં ગયો. ત્યાં એણે પગે ચાલવા માંડ્યું, કારણ કે ઘોડો હાલે એવું હતું નહીં. થોડેક દૂર ગયો એટલે એને એક વાઘ મળ્યો. એને જોઈને રાજકુમાર બી ગયો, પણ હિંમત રાખી એની પાસે જઈને કે, મામા રામ રામ, કેમ મજામાં ને? હવે વાઘના મનમાં તો એમ હતું કે હાશ, આજ હારું હારું ખાવાનું મળશે. પણ એને જાણ્યું કે આ તો મારો ભાણેજ થાય, ત્યારે મન વાળીને બેઠો. મીઠા શબ્દોમાં રાજકુમારનો સત્કાર કરતા કીધું, આવ ભાઈ આવ, ઘણા દિવસે આવ્યો, હાલ તારી મામીને મળતો જા. હવે રાજકુમાર વાઘણને મળ્યો, એણે બહુ સારો એવો સત્કાર કર્યો. ત્યાર પછી રાજકુમાર તો આગળ હાલવા માંડ્યો. રસ્તામાં એને ઘણા ભયંકર જનાવર મળ્યા, કોઈને મામા, કોઈને કાકા, કોઈને ભાઈ. એવી રીતે બધાને હગા બનાવી એ તો જંગલની બહાર નીકળ્યો. જંગલની બહાર નીકળતા જ એણે ઝૂંપડી જોઈ. એમાં જઈ અને એણે જોયું તો એક યોગી સમાધિ લગાવીને બેઠેલા. એ યોગીની સામે હાથ જોડીને ઊભો રહ્યો. થોડીક વાર પછી યોગીએ આંખો ખોલી એટલે રાજકુમારે યોગીના ખોળામાં માથું મૂકીને કીધું, મહાત્મા, મદદ કરો, મને બતાવો કે ગાતું પાણી અને વનસ્પતિ ચોખા ક્યાં મળે અને રાણીના પિતા જેના નામનો આ પત્ર છે એ ક્યાં રહે? યોગીએ ઉત્તર આપ્યો, અરે ભલા મુસાફર, આજે તમે અહીંયા થોભી જાઓ, આવતીકાલે હું તમને બધું કહીશ. હવે રાજકુમાર ત્યાં રહ્યો. રાતના જ્યારે રાજકુમાર ઊંઘી ગયો ત્યારે યોગીએ એના ખિસ્સામાંથી રાજાએ આપેલ કાગળ કાઢ્યો, એની મહોર ઉખાડી અને ધૂણીના અજવાળામાં એને વાંચવા લાગ્યો. એ કાગળ આવી રીતે લખેલો હતો, ભાઈ, તમને આ કાગળ લાવનાર મળે કે તરત જ એને મારીને ખાઈ જાજો. લિખિતન તમારી વાલી બેન બકરી રૂપી રાક્ષસણી. યોગીએ પત્રને ધૂણીમાં નાખી અને બાળી નાખ્યો અને એક બીજો પત્ર આ પ્રમાણે લખ્યો, ભાઈ, આ પત્ર લાવનારો મારો પુત્ર અને તમારો ભાણેજ છે, એનો ખૂબ આદર સત્કાર કરજો. જ્યારે પાછો આવે ત્યારે એની સાથે ગાતું પાણી અને વનસ્પતિ ચોખા મોકલશો. લિખિતન તમારી બહેન બકરી રૂપી રાક્ષસણી.
આ પત્ર યોગીએ રાજકુમારના ગજવામાં મૂક્યો. સવારે એ જાગ્યો ત્યારે યોગી એને બધી વાતથી વાકેફ કરી અને રાક્ષસના શહેરનો રસ્તો બતાવીને કીધું, જ્યારે તારું કામ પૂરું થાય અને તમે પાછા ફરો ત્યારે રાક્ષસના મહેલમાં જેટલા હાડકાં હોય એમાંનું એક પણ હાડકું ત્યાં ન રહેવા દેતા, બધા જ હારે લઈને આવજો. હવે યોગીને પ્રણામ કરી અને રાજકુમારે તો હાલવા માંડ્યું. ઘણા દુઃખો સહન કરી અને એ તો રાક્ષસના મહેલમાં ગયો. જે મહેલમાં સાત સોનીઓ કામ કરવા માટે બોલાવેલા એ જ મહેલ. એ મહેલમાં હમણાં એ જ જમીનદાર એટલે કે પેલો રાક્ષસ રહેતો. ત્યાં જઈ અને રાજકુમારે રાણીનો કાગળ એને આપ્યો. એ વાંચી અને રાક્ષસ તો ઘણો ખુશ થઈ ગયો અને રાજકુમારને પોતાનો ભાણેજ સમજી એની સાથે પ્રેમાળપણે વર્તવા લાગ્યો. એ જમીનદાર માણસ નહોતો પણ રાક્ષસનો રાજા હતો. ત્યાર પછી રાક્ષસ રાજકુમારને પોતાની મા પાસે લઈ ગયો. એ તો ખૂબ કદરૂપી અને ઘોડી. રાજકુમારને જોઈને ખૂબ આનંદ પામી. દીકરીના દીકરા કોને નો વાલા હોય? રાજકુમાર તો એની સાથે જ રહેવા લાગ્યો. એક દિવસ રાજકુમાર કે, માં, આ મહેલમાંની વિચિત્ર વસ્તુઓ મને બતાવો ને. મને હંમેશા એમ બીક રહે કે તમારા જીવનું કોઈ જોખમ થાય તો મને એ પણ જણાવી રાખો ને કે તમારું મોત કેમ થાય, તો મને ખબર તો પડે મારે બીવું કે નહીં. ડોશી કે, અમારા પ્રાણને માટે તારે જરાય ચિંતા ન કરવી. અમે તો રાક્ષસ લોક, અમે મોતથી ક્યારેય ડરતા નથી. મારી હારે હાલ, હું તને બધું બતાવું. એમ કહી અને રાજકુમારને એક મોટા ઓરડામાં લઈ ગઈ. એ ઓરડામાં અસંખ્ય પક્ષીઓ પાંજરામાં પૂરેલા. પોપટ, મોર, કબૂતર, ચકલી, બુલબુલ, મરઘી એવા કેટલાય પક્ષીઓ. એ પક્ષીઓ બતાવી ડોશી કે, કુમાર, આ પક્ષીઓમાં અમારા પ્રાણ રે. જ્યાં સુધી એ જીવતા રહેશે ને ત્યાં સુધી અમે જીવતા રહેશું. જો, આ કાળી ચકલીમાં મારો પ્રાણ, ઓલ્યો ખૂણામાં પેલો મરઘોસ ને એમાં તારા મામાના પ્રાણ અને આ મરઘીમાં તારી મા એટલે રાણીનો પ્રાણ. રાજકુમારે પૂછ્યું, માં, ગાતું પાણી અને વનસ્પતિ ચોખા ક્યાં? એ સાંભળીને ડોશી રાજકુમારને એક બીજા ઓરડામાં લઈ ગઈ. ત્યાં એક બાટલીમાં ચોખ્ખું પાણી ભરેલું અને એમાંથી મધુર રાગ નીકળતો હતો. એ બતાવી ડોશીએ કીધું, જો, આ ગાતું પાણી. ત્યાર પછી ડોશીએ એક બાગમાં એને લઈ ગઈ અને એક લાંબુ ઝાડ બતાવીને બોલી, જો, આ વનસ્પતિ ચોખાનું ઝાડ. બધા ભેદો જાણી અને રાજકુમાર ખુશ થયો. ત્યાર પછી ડોશીએ એને બીજા ઓરડાએ બતાવ્યા. કોઈક ઓરડામાં હીરા, કોઈકમાં માણેક, કોઈકમાં સોનું, કોઈકમાં ચાંદી, કિંમતી વસ્તુઓ જ ભરેલી. એક ઓરડામાં રાક્ષસોએ મારીને ખાધેલા માણસના હાડકાં ભરેલા. હવે એક દિવસ બધા રાક્ષસો ઉજાણી કરવા ગયેલા. રાજકુમારને આથી પોતાનું કાર્ય સાધવાનો અવસર મળી ગયો. તરત જ એ પક્ષીઓવાળા ઓરડામાં ગયો. એક પછી એક, એક પછી એક બધા પક્ષીને મારી નાખ્યા અને થોડી વારમાં મરઘી સિવાય બધા પક્ષીઓ એણે મારી નાખ્યા.
આટલું કામ કરી એ બહાર આવ્યો. એણે જોયું તો મહેલના દરવાજાની સામે રાક્ષસો અને રાક્ષસનીઓનો લાશોનો મોટો ઢગલો થયેલો. ત્યાર પછી રાજકુમાર ગાતા પાણીની બાટલી અને વનસ્પતિ ચોખાના ઝાડની એક ડાળી અને જીવતી રાખેલી મરઘી અને રાક્ષસોએ મારીને ખાધેલા જેટલા માણસો હતા એના હાડકાં જે પડેલા એ બધાને લઈ અને યોગી પાસે આવ્યો. રાજકુમારને આમ હાજો નરવો પાછો આવેલો જોઈ અને યોગી ઘણો રાજી થયો. એણે હાડકા ઉપર ગાતું પાણી છાંટ્યું એટલે બધા માણસો જીવતા થઈ ગયા. એ બધામાં જે છ સોનીને બકરીએ માર્યા હતા ઈ હતા. યોગીને જોતા જ સોનીઓએ તેને ઓળખ્યો. ઈ યોગી તો સાતમો સોની હતો. ત્યાર પછી યોગીએ પોતાની તપસ્યા અને રાજકુમારના ગજવામાંનો કાગળ બદલ્યો હતો એ બધી વાત રાજકુમારને અને બધાને કહી સંભળાવી. ત્યાર પછી યોગીએ રાજકુમારને તે કોનો પુત્ર છે અને રાણી કે જે રાક્ષસણી હતી એણે જ બધાને મોતના મોંમાં ધકેલ્યા હતા અને પોતાની તથા સાવકી માતાઓને કેટલું દુઃખ સહન કરવું પડ્યું હતું એ બધી હકીકત કીધી અને છેવટે કીધું કે હવે રાણીનું મોત નજીક આવી ગયું, હાલો આપણે રાજાની પાસે જઈ અને બધી હકીકતથી એમને વાકેફ કરીએ. સાતેય સોની ગાતું પાણી, વનસ્પતિ ચોખાના ઝાડની ડાળી અને મરઘીને હારે લઈ રાજકુમાર તો રવાના થયો. રસ્તામાં જતી વખતે મળેલા બધા જાનવરો એને પાછા મળ્યા. તેઓ રાજકુમારને જોઈને આનંદ પામ્યા અને તેઓને પોતપોતાનું એક એક બચ્ચું રાજકુમારને ભેટમાં આપ્યું. ત્યાર પછી જંગલ વટાવી લાકડાના ઘોડા ઉપર બેહી બધા રાજાના શહેર તરફ રવાના થયા. રાજાના શહેરની પાસે પહોંચતા જ રાજકુમારે પોતાનો વેશ બદલી નાખ્યો. એ હવે ખરેખર મદારી દેખાવા લાગ્યો. સાતે સોની અને બધા પ્રાણીઓ સાથે રાજાના દરબારમાં ગયો. રાજાને નમન કરીને કહે, મહારાજ, તમારું નામ સાંભળીને હું બહુ દૂરથી આવ્યો. હું મદારી છું. તમે બહુ સરમ ખેલો. તમે આજ્ઞા કરો તો કંઈક બતાવું. રાજાએ આજ્ઞા આપી. પ્રેક્ષકોથી દરબાર ખીચોખીચ ભરાઈ ગયો. રાજકુમારે બધા જાનવરો પાસે જુદી જુદી જાતની રમતો કરાવી. એમાં દરબારીઓને પણ ઘણો ધન્યવાદ આપ્યો. ત્યાર પછી વનસ્પતિ ચોખાના ઝાડની એક ડાળી જમીનમાં રોપી દીધી એટલે એક મોટું ઝાડ બની ગયું. એટલું જ નહીં, એમાંથી નીકળેલા ચોખા બધાને ખાવા આપ્યા. એવા સરસ લાગ્યા, એ બધાના વખાણ કરવા લાગ્યા. અને ત્યાર પછી ગાતા પાણીની બાટલીમાં થોડુંક પાણી હોજમાં નાખ્યું એટલે આખો મહેલ રાગ રાગણીથી ગુંજી ઉઠ્યો. એ પ્રમાણે સાત સાત દિવસ એણે ખેલ તમાશા કર્યા અને છેલ્લે દિવસે રાજકુમારે રાજાને કીધું કે હવે મારો છેલ્લો, છેલ્લામાં છેલ્લો મસ્ત એવો મરઘીનો નાચનો ખેલ બાકી, એ તમને બતાવીશ. અને રાજકુમારે મરઘીને નાચવાનો હુકમ કર્યો. મરઘી મડી નાચવા એટલે રાક્ષસની રાણી મહેલમાંથી દોડતી આવી. દરબારમાં સર્વની સામે રૂબરૂ મડી નાચવા. એ જોઈ રાજા તો ભય પામ્યો, પણ એ તો ગુપચુપ બેહી ગયો. પછી રાજકુમારે મરઘીનો એક પગ તોડી નાખ્યો એટલે રાણીનો એક પગ ભાંગી ગયો, પરંતુ બેમાંથી એકેયનો નાચ બંધ ન થયો. ત્યારે રાજકુમારે મરઘીને એક પાંખ તોડી નાખી એટલે રાણીનો એક હાથ તૂટી ગયો, પણ નાચ બંધ ન થયો.
અને છેલ્લે રાજકુમારે મરઘીનું ડોકું મળીને મારી નાખી, એટલે રાણી પણ શબ થઈને પડી ગઈ. એને પડતા જ એનું રૂપ બદલાઈ ગયું. જેટલી સુંદર હતી એટલી જ કદરૂપી બની ગઈ. એનું શરીર 40 ગજ લાંબુ થયું. એવા રૂપમાં રાણીને જોતા જ બધા બૂમ મારી ઉઠ્યા, અરે આ કોણ? આ? હવે મદારી રૂપ રાજકુમારે આગળ આવીને જવાબ આપ્યો, એ રાક્ષસણી છે. એણે જ આ રાજ્યને માટીમાં મેળવવાની તૈયારી કરી રાખી હતી. અને ત્યાર પછી રાજકુમાર થોડાક વખત માટે ત્યાંથી બહાર હાલ્યો. હવે બીજો દેખાવ રજૂ થયો. સાતેય સોની, સાતેય રાણીઓ અને સાતેય રાજકુમારોને સાથે લઈ અને રાજાની સામે આવીને બોલ્યા, આ આપની સાતેય રાણીઓ છે, આ સાતેયના પુત્રો. એઓએ બહુ દુઃખ વેઠ્યું છે, હવે એને સુખી કરો. ત્યાર પછી યોગી સ્વરૂપ હોનીએ રાજકુમારની અને રાણીઓની બધી હકીકત સંભળાવી. રાજા અને તમામ પ્રજા બનાવથી અત્યંત આનંદ પામ્યા. ઘોડો, કૂતરો અને રાજકુમાર કે જે રાજાને ખૂબ વાલો હતો અને રાક્ષસણીએ એને મારીને ખાધા હતા, એ બધા પણ ગાતા પાણીથી જીવતા થયા. એટલે શહેરમાં આનંદ આનંદ થઈ ગયો. સાતે સોની ત્યાં જ રહી ગયા ને ખાધું પીધું ને મોજ કરી. આંબે આવ્યા મોર ને વાર્તા કહેશું પોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.